નમસ્કાર, મારું નામ છે સૌરભ. બિલીપત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ભારતભરમાં 23% કરતાં પણ વધારે લોકોમાં વિટામિન B12ની ઉણપ જોવા મળી રહી છે. સખત માથું દુખવું, થાક લાગવો, રાત્રે પગ પિંડીનું સખત કળવું, યાદશક્તિ ઓછી થઈ જવી, સ્વભાવ ચીડચીડિયો થઈ જવો, પાચન સંબંધિત સમસ્યાઓ વધવી, આંખે અંધારા આવવા, આ બધા વિટામિન B12ની ઉણપના લક્ષણો છે. જ્યારે તમને વિટામિન B12ની ઉણપ થાય ત્યારે તમે ઇન્જેક્શન કે ટેબ્લેટના કોર્સ કરતા હશો, પરંતુ એ તમને ખૂબ જ ઓછા સમય માટે રિઝલ્ટ આપે છે. ત્યારે આ B12 green food તમને કઈ રીતે લાંબા સમય માટે અસરકારક સાબિત થઈ શકે એ તમારા દરેક સવાલોના જવાબો હું આ વિડીયોમાં આપીશ, તો બન્યા રહો મારી સાથે વિડીયોના અંત સુધી. સૌપ્રથમ આ B12 green food spirulina, સમુદ્રી વનસ્પતિ, stevia, alfalfa, moringa leaves, wheatgrass, આમળા, હરડે, બહેડા, હળદર, મિશ્રી અને ઇલાયચી જેવા નેચરલ તત્વોનું બનેલું છે. જ્યારે આ B12 green ફૂડનું પહેલું પેકેટ પૂરું કરો છો ત્યાં સુધીમાં તમારું પાચન તંત્ર ધીમે ધીમે મજબૂત થવા લાગે છે. તમારા શરીરમાં વિટામિન B12નું લેવલ વધે છે, જેના લીધે માથું દુખવું, રાત્રે પગ કળવા, હાથ પગમાં ખાલી ચડવી, આ બધા લક્ષણો આપમેળે જ દૂર થઈ જાય છે. B12 green ફૂડની પીવાની રીત ખૂબ જ સરળ છે. સવારે ઉઠીને તરત ભૂખ્યા પેટે અને રાત્રે સૂતા પહેલા એક ચમચી B12 green food મોંમાં મૂકી ઉપરથી ગરમ પાણી પીવાનું છે. હવે તમે પૂછશો કે આ ઇન્જેક્શન અને ટેબ્લેટની જેમ મારે આ B12 green ફૂડને વારંવાર તો નહીં લેવું પડે ને? તેનો જવાબ છે ના, કેમ કે આ B12 green ફૂડનો કોર્સ ફક્ત 90થી 120 દિવસ જ કરવાનો હોય છે. પછીથી જે લોકો શાકાહારી છે, જેમના ખોરાકમાં વિટામિન B12નો કોઈ સ્ત્રોત જ નથી, તેવા લોકોને 7થી 15 દિવસે એક વખત B12 green ફૂડની એક ચમચી લઈ લેવાની, જેનાથી તેના શરીરમાં વિટામિન B12નું લેવલ જળવાઈ રહેશે અને તેમને ફરીથી ઉણપ નહીં થાય. આ B12 green food 100% natural અને લેબ ટેસ્ટેડ છે. આનો સ્વાદ ઇલાયચી જેવો છે. ખૂબ જ ઓછા સમયમાં 1,78,000 કરતાં પણ વધારે કસ્ટમરોએ આને અપનાવ્યું છે. એમનો ડેટા એનાલિસિસ કરીને કહીએ છીએ કે આની કોઈ આડઅસર નથી. માટે આજે જ B12 green food અપનાવો અને વિટામિન B12ની ઉણપને દૂર કરો.